નારાયણ. આજે વાત કરવી છે કલાકારની માનવતા. હિન્દી ફિલ્મ જગતના મહાન કલાકાર એવા કુંદનલાલ સાયગલના જીવનની વાત છે. તેઓનો કંઠ ખૂબ મધુર હતો. તેમના ચાહકો અનેક સંખ્યામાં હતા. તે જ્યારે ગીત ગાતા ત્યારે લોકો તેમના દીવાના થઈ જતા. એક વખત તેઓ જુનાગઢના પ્રવાસે હતા, પોતે મુસાફરી કરતા હતા. તે દરમિયાન એક વ્યક્તિ તેમને મળે છે. કુંદનલાલ સાયગલને જોઈને તેઓ કહે છે કે જુનાગઢની અંદર એક તમારા ખૂબ મોટા ચાહક છે, પરંતુ અત્યારે ક્ષય રોગની અંદર સપડાયા છે અને સતત તમને યાદ કરે છે. સાયગલ જુનાગઢ ઉતરી અને રહેવાની વ્યવસ્થા કરી એ પહેલાં પેલા વ્યક્તિનું સરનામું લઈ અને તેમના ઘરે પહોંચી ગયા. ત્યાં જઈને તેના ખાટલે બેસી ગયા. કુંદનલાલ સાયગલને જોઈ પેલો માણસ એકદમ પાગલ જેવો થઈ ગયો અને આંખમાં આંસુ આવી ગયા. કુંદનલાલ સાયગલે પોતાના કંઠનું સુંદર મજાનું સંગીત અને ગીત સંભળાયું. પેલા માણસ ખૂબ ખુશ થઈ ગયા. તેમના જીવને, તેમના મનને શાંતિ મળી, પરંતુ થોડાક મૂંઝાઈ ગયા. તેમની મૂંઝવણ જોઈને કુંદનલાલ સાયગલે કીધું કે તમે શા માટે મૂંઝાઈ ગયા? ત્યારે પેલો વ્યક્તિ કે આવા મોટા કલાકારને આપવા મારી પાસે કશું નથી. ત્યારે કુંદનલાલ સાયગલ કરે, અલે ભલા માણસ, તારી જેવા ચાહક મને ક્યારે મળે? મારે તારી પાસેથી એક પણ રૂપિયો ન જોઈએ, આથી વધારે મારે તને આપવું જોઈએ. અને પોતે વધારે એક સંગીત તેમને સંભળાવ્યું અને પેલા માણસ એકદમ ખુશ થઈ ગયો. અને આમ કુંદનલાલ સાયગલે પોતાના ચાહક માટે માનવતા બતાવી. આમ અનેક કલાકારોએ પોતાના ચાહકો માટે ઘણી વખત પોતાની માનવતાનું કાર્ય કરતા હોય છે. આવા મહાન કલાકારને વંદન કરવાનું જરૂર મન થાય.